ગગનચુંબી મહેલોથી શોભતું હેમરથ નામનું એક નગર હતું. તે નગરમાં જન્હુ નામે રાજા રાજ્ય કરતો હતો. વળી તે જ નગરમાં કરોડો સોના મોહરોનો માલિક સંકલ નામનો એક મહાકંજૂસ શેઠ રહેતો હતો. તેના કુટુંબના સઘળા માણસોને દિવસમાં એક જ વાર ખાવા આપતો અને તે વખતે પણ આહારના કોળિયા ગણીને દરેકને ખાવાનું આપતો હતો. તે જ નગરમાં એક દરિદ્ર પણ વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. તે એક વખત સંકલ શેઠ પાસે યાચના કરવા માટે આવ્યો. સંકલ શેઠે તેને કંઈ આપ્યું નહીં અને કંઈ નથી, કંઈ નથી એમ કહ્યું. એટલે બ્રાહ્મણે કહ્યું, લોભને વશ થઈને જે કરુણા નિમિત્તે કંઈ પણ દ્રવ્ય ખર્ચતો નથી, પણ દ્રવ્ય સંગ્રહ કરવાના ઉત્સાહથી જે ધન એકઠું કર્યા કરે છે, તેને અંતે પોતે કરેલા પાપો માટે પશ્ચાતાપનો વખત આવે છે. આવું સાંભળીને શેઠે દાન આપવાનું સ્વીકાર કર્યું અને કહ્યું, આવતીકાલે હું દાન આપીશ. બીજા દિવસે તે બ્રાહ્મણ આવ્યો ત્યારે સંકલ શેઠે કહ્યું, મેં તને શું કહ્યું હતું એ સાંભળ, આવતીકાલે દાન આપીશ. આ પ્રમાણે વચનના છળ કપટથી કાલે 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 કરતા એક વર્ષ વીતી ગયું, પણ તેણે બ્રાહ્મણને કંઈ આપ્યું નહીં. બ્રાહ્મણ અંતે ક્રોધ કરીને બોલ્યો, અરે કાયર, તે કબૂલ કર્યું છતાં પણ આપતો નથી. અરે લોભી, નિર્માલ્ય પુરુષોમાં શિરોમણી, તને ધિક્કાર છે, તારું નામ પણ કોણ લે? આવા વચનો સાંભળીને સંકલ શેઠ ક્રોધે ભરાયો. તેથી તેને તે બ્રાહ્મણને ગળે પકડીને બહાર કાઢી મૂક્યો અને બે ચાર તમાચા પણ ચોડી દીધા. આ પ્રમાણે અપમાન થવાથી તે અભિમાની બ્રાહ્મણે શહેરની નજીકમાં રહેલા મહાસત્વશાળી પ્રભાવશાળી યક્ષની આરાધના કરી. કહ્યું છે કે સત્વ વગરના પુરુષનું કોઈ પણ કાર્ય સિદ્ધ થતું નથી અને સત્વવાન પુરુષને દેવો પણ વશ થાય છે. યક્ષ તે બ્રાહ્મણ ઉપર પ્રસન્ન થયો અને પ્રત્યક્ષ થઈને તેણે કહ્યું કે અરે મહાપુરુષ, તારી જે ઈચ્છા હોય તે માંગ. બ્રાહ્મણે કહ્યું, હે દેવ, જો તમે પ્રસન્ન થયા હો તો હું મારી મરજી પ્રમાણે રૂપ કરી શકું એવી મને શક્તિ આપો. યક્ષે તે પ્રમાણે કબૂલ કર્યું અને અદ્રશ્ય થયો.
પછી બ્રાહ્મણ પોતાને ઘેર આવ્યો અને સંકલને બનાવવાનો લાગ જોવા લાગ્યો. એક વખતે થોડા કુટુંબજનોને લઈને સંકલ બહાર ગામ ગયો. તે વખતે બ્રાહ્મણ સંકલ જેવું રૂપ કરીને સંકલને ઘેર આવ્યો. બધા કુટુંબીજનોએ જલ્દી પાછા ઘેર આવવાનું કારણ પૂછ્યું. સંકલ વેશધારી બ્રાહ્મણે કહ્યું, સુકન સારા નહીં હોવાને કારણે હું પાછો આવ્યો છું. પછી તે વેશધારી સંકલે ખજાનચીને કહ્યું, એકઠું કરેલું ધન કોઈની સાથે પરભવમાં જતું નથી. આમ જાણવાને કારણે હવે મને દાન દેવાની તીવ્ર ઈચ્છા થઈ છે અને એટલા માટે આપણા ઘરમાં રહેલા જેટલા પણ રેશમી વસ્ત્રો, મોતીનો માળાઓ વગેરે છે તે બધું તમે લઈ આવો અને હું ઈચ્છા મુજબ તે બધા લોકોને આપું. સ્વામીના હુકમથી ઘરની સારભૂત વસ્તુઓથી ભરેલા બધા ડાબડાઓ તેણે તરત જ સોંપી દીધા. તેણે તે બધા અલંકારો સંકલની પત્નીને અને પુત્રવધૂને વગેરેને આપ્યા. તેથી આખું કુટુંબ ખુશ ખુશ થઈ ગયું. જે આપે તે દેવતા તે સત્ય છે. જ્યારે ઈશ્વર ઈચ્છે ત્યારે આવી રીતે જ આપે છે. આવી પ્રકારની વાતો બધે પ્રસરી. આ પ્રમાણે ત્રણ દિવસમાં તો તેણે બધું દ્રવ્ય દાનમાં આપી દીધું. એટલામાં બહારનું કામકાજ પૂર્ણ કરીને સંકલ પાછો પોતાના નગરમાં આવ્યો. તે પોતાના ઘર પાસે આવ્યો ત્યાં પૂર્વની અંદર બ્રાહ્મણે કહી રાખેલું હતું કે રૂપ ફેરવીને આજકાલ ઘણા બધા ઠગો ફરે છે, એટલા માટે કોઈએ આવા પ્રકારે રૂપ બદલાવેલા એવા વ્યક્તિને ઘરમાં પેસવા દેવો નહીં. અને એટલા માટે થઈને ચોકીદારોએ મૂળ જે સંકલ હતો તે અંદર પેસવા આવ્યો તેને રૂપધારી મારી અને ઘરમાં પેસવા દીધો નહીં. આ પ્રમાણે રોકાવાને કારણે સંકલ શેઠે બૂમો પાડવા માંડી, ઘરમાં કોઈ ચોર પેઠો હોય તેમ જણાય છે. તેના આવા શબ્દો સાંભળીને વેશધારી સંકલ બહાર આવ્યો અને કહ્યું, તું ચોર છે. આ પ્રમાણે ઝઘડો વધતા તે વાત રાજ દરબારમાં પહોંચી. તે બંનેને રાજાએ બોલાવ્યા. પછી અવાજ, વેશ, ભાષા, ઉંમર, ગતિ વગેરેમાં જરા પણ ફેરફાર નહીં હોવાથી ન્યાય આપનારાઓ પણ વિચારમાં પડી ગયા.
ઘરના ગુપ્ત ધન વગેરેના સ્થાનો પણ જેવી રીતે સંકલે કહ્યા તેવી જ રીતે રૂપધારી સંકલે પણ કહ્યા હતા. આ પ્રમાણે વાદ વિવાદમાં કેટલોક સમય વીતી ગયા પછી તે સ્થળે બેઠેલા મતિસાગર મંત્રીએ તેનો નિર્ણય કરવા માટે એક કળશ મંગાવ્યો અને કહ્યું કે જે સાચો સંકલ હશે તે આ કળશની ભૂંગળીમાંથી નીકળી શકશે. સાચો સંકલ તેમ કરી શક્યો નહીં, પણ વેશધારી સંકલ તો તરત જ સૂક્ષ્મ રૂપ કરી અને દ્વારમાંથી નીકળી ગયો. લોકોએ તો તરત જ ખોટા સંકલને સાચા સંકલ તરીકે સ્વીકાર્યો, પણ મંત્રીએ તેને દૈવી સહાય હોવાનું કારણ જણાવી અને ખોટા સંકલ તરીકે પ્રગટ કર્યો. તેણે તરત જ તે વાત કબૂલ કરી. વેશધારી સંકલને રાજાએ પૂછ્યું, તું કોણ છે? એટલે બ્રાહ્મણે પોતાનું મૂળ સ્વરૂપ ધારણ કરીને કહ્યું, હું બ્રાહ્મણ છું. રાજાએ પૂછ્યું, તે આમ શા માટે કર્યું? પછી તેણે બધી હકીકત વિસ્તારથી કહીને બતાવી અને સંકલ શેઠ તરફ જોઈને કહ્યું, હે સંકલ, તારી ધન સંપત્તિ હવે સુખે ભોગવજે અને દાન વાપરજે, પણ સંગ્રહ કરીશ નહીં. જો સંગ્રહ કરીશ તો હું પાછો આવીશ. આ પ્રમાણે કહીને બ્રાહ્મણ પોતાના સ્થાને ગયો. જે માણસ પણ પોતાને મળેલ ધન ભોગવતો નથી તે ધન અંતે બીજાના ઉપયોગમાં આવે છે. માટે જ ધનનો સદવ્યય એ જ ઉત્તમ છે.